12 જૂનના રોજ અમદાવાદમાં બનેલી પ્લેન ક્રેશની દુર્ઘટનામાં અમદાવાદથી લંડન જઈ રહેલા સુરતના 14 પેસેન્જરોના પણ મૃત્યુ થયા હતા. 14 પેસેન્જરોની ઓળખવિધિ માટે DNA સેમ્પલ લેવામાં આવ્યા બાદ એક પછી એક DNA મેચ થતા મૃતદેહ સોંપવામાં આવ્યા હતા. આજે આ મૃતકો પૈકી ડોક્ટર દંપતી એવા ડોક્ટર hitesh shah અને તેમની પત્ની અમિત શાહના પરિવારની મુલાકાતે ગૃહ રાજ્યમંત્રી harsh sanghavi પહોંચ્યા હતા અને સાંત્વના પાઠવી હતી. ત્યારબાદ એક જ પરિવારના માતા, પિતા અને દીકરી ત્રણેયને ગુમાવનારના પરિવારને મળીને સાંત્વના પાઠવી હતી.
તાજેતરમાં સર્જાયેલી દુર્ઘટનામાં વિમાન ક્રેશ થતાં અનેક સુરતીવાસીઓએ પોતાના સ્વજનો ગુમાવ્યા હતા. આ દુઃખદ ઘટનાએ સમગ્ર શહેરમાં શોકની લાગણી પ્રસરી છે. ગુરુવારે રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરતની મુલાકાત લીધી હતી અને દુર્ઘટનામાં મૃત્યુ પામેલા લોકોના પરિવારજનોને મળીને સાંત્વના આપી હતી. harsh sanghavi પ્રથમ તરવાડી વિસ્તારમાં આવેલી સુજાતા સોસાયટીમાં પહોંચ્યા હતા, જ્યાં વિમાન દુર્ઘટનામાં જીવ ગુમાવનાર દંપતી hitesh shah અને અમિતા શાહના પરિવારજનોને મળ્યા હતા. તેમણે પીડિતોને આશ્વાસન આપતા જણાવ્યું કે સરકાર તેમની સાથે છે અને શક્ય તમામ સહાય પૂરી પાડશે. આ પછી તેમણે રામપુરા વિસ્તારમાં આવેલી મન્ના રેસિડેન્સી પણ મુલાકાત લીધી હતી, જ્યાં તેમણે અન્ય પીડિત પરિવારજનો સાથે સંવાદ સાધ્યો હતો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ રાજ્ય સરકાર તરફથી સહાનુભૂતિ દર્શાવતા કહ્યું કે દુર્ઘટનાની ઉચ્ચ સ્તરીય તપાસ થઈ રહી છે અને ભવિષ્યમાં આવી ઘટનાની પુનરાવૃત્તિ ન થાય એ માટે પગલાં લેવામાં આવશે.
મારું નામ છે અબ્દુલ્લા મોહમ્મદ નાના બાવા. જે વિક્ટીમની ઓફ થયા છે એ મારો સન છે અકીલ અબ્દુલ્લા નાના બાવા. મારી પુત્ર વહુ એનો હાના વોરાજી ને મારી પુત્રી સારા અકીલ નાના બાવા. એ લોકો આ દુર્ઘટનામાં એનું નિકાલ થઈ ગયું છે. અલ્લાહના શુક્રથી અમને બોડી મળી ગઈ છે. મેં એને અંતિમ ક્રિયા એની દફનાવી કરી નાખી છે. અને આજે આપણા હર્ષ સંઘવી સાહેબ આવ્યા હતા, અમને દિલાસો આપવા આવ્યા હતા. એમના માટે અમે આભાર માનીએ છીએ. અમને બીજા કોઈ સવાલ જવાબ અમે નથી કર્યા કે અમને ગવર્મેન્ટ સાથે કઈ પ્રોબ્લેમ નથી. અમને અમારી બોડી જોઈતી હતી, અમને અમારી બોડી મળી ગઈ છે, એનું thank you છે. સાહેબ જોડે બી અમે એ જ વાત કરી છે. આ મારી પૂરી મારી ફેમિલી છે. આ મારો છોકરો છે, ઇંગ્લેન્ડથી આવ્યો છે. આ બી મારો છોકરો છે, ઇંગ્લેન્ડથી આવ્યો છે. અમારા બીજા બે બાળકો છે. મારી ફેમિલી છે, અમારા મોટી.
સુરત શહેરના નાના બાવા પરિવારના એક મોટા દીકરા, જે વર્ષોથી યુકે ખાતે રહે છે, પિતાને સરપ્રાઈઝ આપવા મળવા માટે ઇન્ડિયા આવ્યા હતા. યુકે પરત જતી વખતે આ અતિ ભયાનક દુઃખદ ઘટનામાં એમને પોતાની જાન ગુમાવી છે. આજે હું મારા સાથી મંત્રી શ્રી સુરેશભાઈ પટેલ અને ભારતીય જનતા પાર્ટી શહેર અધ્યક્ષ શ્રી પરેશભાઈ પટેલ સાથે મળીને તેમના પરિવારજનોને અમે મળવા આવ્યા હતા. ખૂબ મોટી સંખ્યામાં એમના સગા સંબંધીઓ બધા જ લોકો હતા. એક હોનહાર દીકરો જે સામાજિક રીતે પરિવાર માટે ખૂબ લાગણીશીલ હતો, એવા દીકરાને ગુમાવવો એ પિતા માટે સૌથી દુઃખદ ઘડી હોય છે. હું માત્ર એટલી જ પ્રાર્થના કરું છું કે એમના પરિવારને આ દુઃખદ ઘડીમાં શક્તિ મળે અને આ દુઃખદ સમય એમનો પસાર થાય અને તમામ પરિવારજનો વધુમાં વધુ જે પરિજનને ગુમાવ્યા છે તે જ રીતે વધુમાં વધુ સામાજિક કામો, વધુમાં વધુ પરિવારની ધ્યાન રાખે, એ રીતે આગળ દિવસોમાં એમને હિંમત મળે એવી પ્રાર્થના કરું છું.
મંત્રીએ મૃતકોના પરિવારજનોને આર્થિક અને માનસિક રીતે મદદરૂપ થવા રાજ્ય સરકાર કટિબદ્ધ હોવાનું જણાવ્યું હતું. તેમની આ મુલાકાત દરમિયાન સ્થાનિક તંત્રના અધિકારીઓ અને સમાજના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.